આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મહારાષ્ટ્રમાં બે હજાર કરોડ રૂપિયાના આઠ અમૃત પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો અને આ પ્રસંગે તેમણે કહ્યું કે તેમની સરકાર દેશના વંચિત પરિવારોને સેવા માટે સમર્પિત છે. શ્રી મોદી કર્ણાટક અને તમિલનાડુમાં પણ વિવિધ કાર્યક્રમમાં હાજરી આપશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીના બોતેરમાં દીક્ષાંત સમારોહમાં હાજરી આપી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અને આવતીકાલે આસામમાં અનેક કાર્યક્રમમાં ભાગ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રામ મંદિર પર છ સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી. અયોધ્યા રામ મંદિરમાં પૂર્વ પ્રાણ પ્રતિષ્ઠા વિધિનો આજથી આરંભ થયો છે. બેડમિન્ટનમાં મેન્સ સિંગલ્સમાં એચ એસ પ્રણય અને મેન્સ ડબલ્સમાં ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાંઈરાજ રેન્કી રેડ્ડીની જોડી યોનેક્સ સનરાઇઝ ઇન્ડિયા ઓપનની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગઈ છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મહારાષ્ટ્રમાં બે હજાર કરોડ રૂપિયાના આઠ અમૃત પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. આ પ્રસંગે તેઓએ કહ્યું કે તેમની સરકાર દેશના વંચિત પરિવારોની સેવા માટે સમર્પિત છે. તેમણે કહ્યું કે તેમની સરકારે આ પરિવારોના કલ્યાણ માટે વિવિધ યોજનાઓ શરૂ કરી છે. સરકાર પહેલાથી જ ચાર કરોડ પાક્કા ઘર અને દસ કરોડ શૌચાલય પ્રદાન કરી ચૂકી છે. તેઓ મહારાષ્ટ્રના સોલાપુરમાં બહુવિધ વિકાસ યોજનાના ઉદ્ઘાટન અને શિલાન્યાસ બાદ બોલી રહ્યા હતા. સોલાપુરમાં પ્રધાનમંત્રીએ લગભગ બે હજાર કરોડ રૂપિયાના Atal Mission for Rejuvenation and Urban ટ્રાન્સફોર્મેશનની આઠ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી હેઠળ પૂર્ણ થયેલા નેવું હજાર ઘર અને સોલાપુરમાં રાયનગર હાઉસિંગ સોસાયટીના પંદર હજાર ઘરને સમર્પિત કરતી વખતે તેમણે કહ્યું કે મહારાષ્ટ્રમાં એક લાખથી વધુ પરિવારોને આજે પોતાનું ઘર મળશે. રાયનગર હાઉસિંગ સોસાયટીના લાભાર્થીઓમાં હજારો હેન્ડલૂમ કામદારો, વિક્રેતાઓ, પાવરલૂમ કામદારો, રાગ પિકર્સ, બીડી કામદાર, ડ્રાઈવર વગેરેનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રીએ રાજ્યમાં પીએમ સ્વનિધિના દસ હજાર લાભાર્થીઓને પહેલા અને બીજા હપ્તાના વિતરણની પણ શરૂઆત કરી હતી. આ ઉપરાંત શ્રી મોદી બપોરે પ્રધાનમંત્રી Modi Boeing India Engineering and Technology સેન્ટરનું ઉદ્ઘાટન કરશે અને કર્ણાટકના બેંગલુરુમાં બોઈંગ સુકન્યા કાર્યક્રમનો પ્રારંભ કરશે. સાંજે પ્રધાનમંત્રી ચેન્નઈ, તમિલનાડુમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ત્રેવીસના ઉદ્ઘાટન સમારોહમાં ભાગ લેશે. આ પ્રથમ વખત છે જ્યારે દક્ષિણ ભારતમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ યોજાઈ રહી છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની અધ્યક્ષતામાં આજે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીનો બોતેરમો દીક્ષાંત સમારોહ યોજાઈ રહ્યો છે. દીક્ષાંત સમારોહ દરમિયાન વિવિધ વિદ્યાશાખાના એકાવન હજારથી વધુ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી રહી છે. આ પ્રસંગે સંબોધન કરતા ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિદ્યાર્થીઓને ભારતને આત્મનિર્ભર બનાવવા માટે યોગદાન આપવા હાકલ કરી હતી અને તેમના શિક્ષણનો ઉપયોગ સમાજ કલ્યાણ માટે કરવા અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે દેશ જ્યારે અમૃતકાળ તરફ આગળ વધી રહ્યો છે ત્યારે ભારતને વિકસિત બનાવવાના સંકલ્પને સિદ્ધ કરવા યુવા શક્તિનું યોગદાન મહત્વપૂર્ણ રહેશે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અને આવતીકાલે આસામમાં અનેક કાર્યક્રમમાં ભાગ લેશે. તે સાંજે તેજપુરના મહાભૈરવ મંદિરમાં સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેશે, તો બીજા દિવસે ગૃહમંત્રી તેજપુર યુનિવર્સિટી ખાતે ડોક્ટર ભૂપેન હજારિકાને સમર્પિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેશે. તેઓ તેજપુર ખાતે એસએસબીના સાઠમા સ્થાપના દિવસ અને ઠેકિયાજુલી ખાતે ઓલ બાથો મહાસભાના તેરમા ત્રિવાર્ષિક સંમેલનમાં પણ હાજરી આપશે. બાદમાં તેઓ ગુવાહાટીમાં બે હજાર પાંચસોથી વધુ આસામ પોલીસ કમાન્ડોની પાસિંગ આઉટ પરેડમાં પણ હાજરી આપશે. શ્રી શાહ ગુવાહાટીમાં આસામના બ્રેવહાર્ટ લાચિત બરફુકનના પુસ્તકનું પણ વિમોચન કરશે. તેમની મુલાકાત પૂર્ણ કરતા પહેલા તેઓ બ્રહ્મપુત્રા રિવરફ્રન્ટનું ઉદઘાટન પણ કરશે. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા અને તેમના કેબિનેટ સાથીદાર તમામ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રીની સાથે રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે શ્રીરામ જન્મભૂમિ મંદિર પર છ સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી. તેમણે વિશ્વભરમાં ભગવાન રામ પર જાહેર કરાયેલા સ્ટેમ્પ્સ આલ્બમ પણ બહાર પાડ્યું હતું. ડિઝાઇનના ઘટકોમાં રામ મંદિર, ચૌપાઈ, મંગલ ભવન, અમંગલહરી, સૂર્ય, સરયુ નદી અને મંદિર અને તેમની આસપાસના શિલ્પનો સમાવેશ થાય છે. આ પ્રસંગે બોલતા શ્રી મોદીએ કહ્યું કે ભગવાન રામ, દેવી સીતા અને રામાયણની કથાઓ દરેક વ્યક્તિ સાથે તેમના પ્રદેશ, ધર્મ અને જાતિને ધ્યાનમાં લીધા વિના જોડાયેલી છે. તેમણે ઉમેર્યું હતું કે રામાયણ લોકોને તમામ પડકારો છતાં પ્રેમની જીત વિશે શીખવે છે. પ્રધાનમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે તે સમગ્ર માનવતાને પોતાની સાથે જોડે છે અને તેથી જ તેણે સમગ્ર વિશ્વમાં આકર્ષણ જમાવ્યું છે. અયોધ્યામાં રામલલ્લા બિરાજમાનની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને હવે માત્ર ત્રણ દિવસ બાકી છે. સમારોહની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. અયોધ્યામાં ગણેશ્વર શાસ્ત્રી દ્રવિડની દેખરેખ હેઠળ પૂર્વ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ પણ કરવામાં આવી રહી છે, જે એકવીસ જાન્યુઆરી સુધી ચાલશે. આકાશવાણી સંવાદદાતા જણાવે છે કે આજે દેશભરમાંથી રામલલ્લાના દર્શન કરવા આવેલા ભક્તો માટે છેલ્લો દિવસ છે, કારણ કે આવતીકાલથી બાવીસમી સુધી ભક્તો માટે દર્શન બંધ રહેશે. દરમિયાન આજે ઘણી પૂર્વ પ્રાણ પ્રતિષ્ઠા વિધિઓ પણ કરવામાં આવશે, જેમાં દેવ પ્રબોધન, ઔષધ અધિવાસ, દ્રુત અધિવાસ, કુંડ પૂજન અને અગ્નિકુંડ સ્થાપનાનો સમાવેશ થાય છે. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓની સમીક્ષા કરવા માટે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે અયોધ્યાની મુલાકાત લેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કેરળના તિરુવનંતપુરમમાં પદ્મનાભ સ્વામી મંદિરે અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીના રોજ યોજાનાર અભિષેક સમારોહ માટે ઓનાવિલુ પરંપરાગત હાથથી દોરવામાં આવેલ ઔપચારિક ધનુષ પ્રસ્તુત કર્યું છે. ઉલ્લેખનીય છે કે આ એક ધાર્મિક ધનુષ છે, જે દર વર્ષે તિરુનમના દિવસે પદ્મનાભ સ્વામી મંદિરના પ્રમુખ દેવતા ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવે છે. આ લાકડાના ધનુષ્યમાં ભગવાન વિષ્ણુ અને તેમના અવતારોને લગતી કથાનું ચિત્રાત્મક વર્ણન છે.
બેડમિન્ટનમાં મેન્સ સિંગલ્સમાં એચએસ પ્રણય અને મેન્સ ડબલ્સમાં ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાઈરાજ રેન્કીરેડ્ડીની જોડી યોનેક્સ સનરાઇઝ ઇન્ડિયા ઓપનની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગઈ છે. આ મેચ દિલ્હીના કેડી જાદવ ઇન્ડોર સ્ટેડિયમમાં રમાઈ રહી છે. ભારતના સ્ટાર ખેલાડી એચએસ પ્રણય આજે ક્વાર્ટર ફાઇનલમાં ચાઇનીઝ તાઇપેઈના ટી ડબલ્યુ વાંગ સામે ટકરાશે, જ્યારે ચિરાગ અને સાત્વિકની જોડી કિમ એસ્ટ્રુપ અને એન્ડર્સ સ્કારુપ રામમુસેનની પાંચમી ક્રમાંકિત જોડી સામે ટકરાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે એનડીઆરએફ જવાનોને તેમના સ્થાપના દિવસ પર શુભેચ્છા પાઠવી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી શાહે અન્યોની સુરક્ષા માટે પોતાનો જીવ આપ્યો છે તેવા બળથી બહાદુર આત્માઓને નમન કર્યા હતા. તેમણે કહ્યું કે એનડીઆરએફના જવાનોએ આફતના દિવસો દરમિયાન માત્ર જીવન અને સંપત્તિને નથી બચાવી, પરંતુ વિશ્વભરના વિવિધ રાષ્ટ્રોને મદદનો હાથ લંબાવીને વસુધૈવ કુટુંબકમના દેશના સભ્યતાના સંદેશને વહન કરતી એક શક્તિ તરીકે પણ વિકાસ કર્યો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે આજે નવી દિલ્હીમાં ખાન માર્કેટના શ્રી ગોપાલ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન પર દેશભરના મંદિરોમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. અગાઉ પ્રધાનમંત્રીએ દરેકને બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહની તૈયારીમાં યાત્રાધામ પર સ્વચ્છતા અભિયાન શરૂ કરવા અપીલ કરી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બાવીસમી તારીખે નવી દિલ્હીમાં ઓગણીસ અપવાદરૂપ બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર બે હજાર ચોવીસ એનાયત કરશે. કલા અને સંસ્કૃતિ, બહાદુરી, નવીનતા, સમાજ સેવા અને રમતગમત ક્ષેત્રે તેમની અસાધારણ સિદ્ધિઓ માટે દેશના તમામ પ્રદેશમાંથી પસંદ કરાયેલા ઓગણીસ બાળકોને આ એવોર્ડ એનાયત કરવામાં આવશે. બે મહત્વાકાંક્ષી જિલ્લાઓ સહિત અઢાર રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશના પાંચથી અઢાર વર્ષની વયજૂથના નવ છોકરાઓ અને દસ છોકરીઓને આ પુરસ્કાર આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રેવીસમી જાન્યુઆરીએ પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર વિજેતાઓ સાથે વાતચીત કરશે. પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને દિલ્હીના ઘણા ભાગમાં આજે ગાઢ ધુમ્મસની સ્થિતિ જોવા મળી છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે ગાઢ ધુમ્મસ ઉત્તર પશ્ચિમ રાજસ્થાન, પૂર્વ ઉત્તર પ્રદેશ અને ઝારખંડના અલગ અલગ વિસ્તારમાં પણ નોંધાયું હતું. દેશના ઘણા ભાગોમાં ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટીમાં અવરોધ થવાથી કેટલીક ટ્રેન મોડી પડી રહી છે. ઉત્તર રેલવેએ જણાવ્યું કે નવી દિલ્હી પહોંચતી બાવીસ ટ્રેન મોડી ચાલી રહી છે. સરકારે કહ્યું છે કે ચાલી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન પાંચ કરોડથી વધુ લોકોએ નિઃશુલ્ક આરોગ્ય સેવાઓનો લાભ લીધો છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે ગ્રામ પંચાયતો અને શહેરી સ્થાનિક સંસ્થાઓમાં અત્યાર સુધીમાં લગભગ બે લાખ આરોગ્ય શિબિર હાથ ધરવામાં આવી છે. મંત્રાલયે કહ્યું છે કે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ શિબિરમાં બે કરોડ એકસઠ લાખથી વધુ આયુષ્યમાન કાર્ડ બનાવવામાં આવ્યા છે. ફ્લેગશીપ સ્કીમનો હેતુ ગૌણ અને તૃતીય સંભાળ હોસ્પિટલમાં દાખલ થવા માટે દર વર્ષે પરિવાર દીઠ પાંચ લાખ રૂપિયાનું આરોગ્ય કવચ પ્રદાન કરવાનો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મહારાષ્ટ્રમાં બે હજાર કરોડ રૂપિયાના આઠ અમૃત પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો અને આ પ્રસંગે તેમણે કહ્યું કે તેમની સરકાર દેશના વંચિત પરિવારોને સેવા માટે સમર્પિત છે.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીના બોતેરમાં પદવીદાન સમારોહમાં હાજરી આપી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અને આવતીકાલે આસામમાં અનેક કાર્યક્રમમાં ભાગ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રામ મંદિર પર છ સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી. અયોધ્યા રામ મંદિરમાં પૂર્વ પ્રાણ પ્રતિષ્ઠા વિધિનો આજથી આરંભ થયો છે. બેડમિન્ટનમાં મેન્સ સિંગલ્સમાં એચએસ પ્રણય અને મેન્સ ડબલ્સમાં ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાઈરાજ રેન્કીરેડ્ડીની જોડી યોનેક્સ સનરાઇઝ ઇન્ડિયા ઓપનની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગઈ છે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.